સમાવેશ કરવા હાલોલ તાલુકાની પ્રતાપપુરા અને ચંદ્રપુરા ગ્રામ પંચાયતને હાલોલ નગરપાલિકામાં સમાવેશ કરવા રાખવામાં આવેલી ખાસ ગ્રામ સભામાં હાજર રહેલા ગ્રામ લોકોએ અને ગ્રામ પંચાયતોના વિસ્તારને નગરપાલિકાના વિસ્તાર સમાવવા માટે અસહમતિ દર્શાવી. ગ્રામના લોકોને ગ્રામ પંચાયતના વહીવટીથી ખુશ છે, તો તેઓ નગરપાલિકા સાથે જોડાવા ઈચ્છતા ન હોવાનું જાણવા મળ્યું છે. તો હાલ નગરપાલિકા દ્વારા આ અંગે તાલુકાની પ્રતાપપુર, ચંદ્રપુર, રાધનપુર અને માંડવી નીટીબી ગામ પંચાયતો સહિત ગોમબીપુર અને ગ્રામ પંચાયત દ્વારા નૂરપુરા, સંપુરા રેવન્યુ વિલેજ નગરપાલિકા વિસ્તારમાં સમાવવા બાબતે ત્રીસમી નવેમ્બરના રોજ આ ગ્રામ પંચાયતના તલાટીઓને જાણ કરવામાં ખાસ ગ્રામ સભાનું આયોજન કરવા જણાવવામાં આવ્યું હતું. તો જેમાં હાલોલની પ્રતાપુરા અને ચંદ્રપુરા ગામમાં પંચાયતમાં રાખવામાં આવેલી ખાસ ગ્રામ સભામાં મોટી સંખ્યામાં ગ્રામ લોકો હાજર રહ્યા હતા અને પંચાયતના વિસ્તારોને નગરપાલિકાના વિસ્તારોમાં સમાવવા બાબતે તમામ લોકોએ અસહમતિ દર્શાવી હતી. તો આ સાથે ચંદ્રપુરામાં રાખવામાં આવેલી ખાસ ગ્રામ સભામાં એકસો પચાસ જેટલા ભાઈઓ અને બહેનો ઉપરથી રહ્યા હતા અને તલાટી કમ મંત્રી અને વહીવટીદાર નગરપાલિકાઓમાં મળેલા પત્રને વેચાણ લીધો હતો અને ગ્રામ પંચાયતના વિસ્તારોને નગરપાલિકાના વિસ્તારોમાં સમાવવા બાબતે ગામ લોકોના અભિપ્રાય મેળવ્યા હતા અને જ્યાં હાજર તમામ ગામ લોકોએ અસહમતિ દર્શાવી હતી અને જણાવ્યા કે ગામના સ્વચ્છતા, પાણી, લાઇટ સુવિધાઓ મળી રહે તે માટે છસો એક્યાસીની વસ્તી અને તમામ ત્રણસો પચીસ જેટલા મતદારો ધરાવતી ઔદ્યોગિક વિસ્તારોમાં આવેલા ચારસો જેટલા નાના ઔદ્યોગિક એકમો આવેલા છે. સીસીટીવી, બેંક, એટીએમ સહિત સુવિધાઓ ઔદ્યોગિક એકમોમાંથી એમ્બ્યુલન્સ અને ફાયર જેવી ઇમરજન્સીઓનો સેવાઓ મળી રહે છે. એટલે ગામના લોકો પોતાની ગ્રામ પંચાયતોના વિસ્તારોને હાલોલ નગરપાલિકા વિસ્તારોમાં સમાવવા માટે મળેલી ખાસ ગ્રામ સભામાં વિરોધ કર્યો હતો અને અસહમતિ દર્શાવી હતી.
ચંદ્રપુરા ગ્રામ પંચાયત આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક સ્પેશિયલ ગ્રામ સભા બોલાવવામાં આવી હતી, જેનો મુદ્દો હતો કે ચંદ્રપુરા ગ્રામ પંચાયતને નગર હાલોલ નગરપાલિકા સાથે જોઈન કરવી કે નહીં. ઓગણીસથી જે વસ્તુ હાલોલમાં થઈ રહી છે કે જે રોડ, ટ્રાન્સપોર્ટેશન, સીવેજ ફેસિલિટીઝને લઈને પ્રોબ્લેમ્સ જે હાલોલના રેસિડેન્ટ્સ બધા છે તે ફેસ કરી રહ્યા છે, તે અમે સૌ જોઈએ છે. પણ એ અમારું જસ્ટ કહેવું એવું છે કે અમારી પાસે ઓલરેડી રિસોર્સિસ છે, જેને અમે સારી રીતે ડેવલપ કરી રહીએ છીએ, સારી ફેસિલિટીઝ અમે આપીએ છીએ રેસિડેન્ટ્સને. તો અમારી પાસે કોઈ બી એવું રીઝન નથી જેના થકી અમારી એવી ઈચ્છા હોય કે અમે નગરપાલિકામાં જોઈન થઈએ.
ચંદ્રપુરા ગામ સામેલ કરવાનો પરિપત્ર આવેલ છે, પણ સંપૂર્ણ સો સો ટકા ગામ લોકોનો વિરોધ છે. હાલોલ નગરપાલિકાની નજીક કંજરી અને નાની અને મોટી મોટી પંચાયતો છે એ લેવી નથી અને દૂરની વધારે આવકવાળી પંચાયત સરકારને લઈ અને હાલોલ નગરપાલિકાને ઢગલો પૈસા કરી આપવા છે અને ગામડાવાળાને રખડાવવા છે. ખરેખર ગામડો હશે તો જ દેશ સુંદર દેખાશે, એટલે ગામડો હોવો જ જોઈએ.